સોનું પહેરવાનો શોખ છે તો ચેતી જજો, સ્નેચર્સનો આતંક વધ્યો છે. સ્પોર્ટ્સ બાઇક ભાડે રાખી ગુનેગારો બન્યા છે બેફામ. ચાલુ બાઇકે હાથમાંથી પર્સ આંચકી થાય છે રફુચક્કર.
મોબાઈલ અને ચેઇન સ્નેચિંગની ઘટનાઓમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. એવામાં સુરતથી એક ગેંગ પકડાઈ છે, જે બાઇક ભાડે પર રાખીને મોબાઈલ અને ચેઇન સ્નેચિંગને અંજામ આપતી હતી. શું છે વધુ વિગતો અને કઈ રીતે આ આખી ગેંગ ઘટનાને અંજામ આપતી હતી, જાણીએ આ રિપોર્ટમાં.
સોનાના દાગીના પહેરવાના શોખ તમે ધરાવો છો તો હવે સાવધાન થઈ જજો. સુરતના ઉધના બીઆરસી પાસેથી ઓટો રિક્ષામાંથી સવાર માતા પુત્ર પૈકી માતાના હાથમાંથી 1,20,000 આંચકનાર ત્રણ રીઢા ગુનેગાર ઝડપી પાડ્યા છે પોલીસે. જે અંતર્ગત ત્રણેય જણા એક ટ્રીપના 2000 ચૂકવી મિત્રની બાઇક ઉપર સ્નેચિંગ કરવા નીકળતા હતા. પોલીસે આરોપીઓની ધરપકડ કરી લીધી છે. રૂપિયા 78 હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ઉધના પોલીસને બાતમીના આધારે ભીમનગર ગરનાળા નજીકથી Yamaha FZ bike GJ 505 LR 06164 પસાર થઈ રહેલા 21 વર્ષીય અશફાક ઉર્ફે માયા ઉર્ફે કાલિયા યુસુફ શેખ, તોફિક ઇબ્રાહિમ અને 20 વર્ષીય મોઇન ઉર્ફે પેરા સરવર ખાન પઠાણને ઝડપી પાડ્યા છે. તેમની પાસેથી સોના ચાંદીના દાગીના તથા મોબાઈલ ફોન અને બાઇક કુલ મળી 78 હજારથી વધુ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. કઈ રીતે પોલીસે આ ત્રણેય શખ્સોને ઝડપી પાડ્યા છે, આવો સાંભળીએ.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ 7 ફેબ્રુઆરીના સવારે લગભગ 5:30થી 6 વાગ્યાના સમય દરમિયાન એક મહિલા જે છે એ પોતાના પરિવાર સાથે રિક્ષામાં બેસી અને જઈ રહ્યા હતા, ત્યારે ઉધના નવસારી રોડ ઉપર ત્રણ આરોપીઓ જે છે એમણે આવી અને બાઇક ઉપર તે એમનું બાઇક રિક્ષાને પેરેલલ ચલાવી અને મહિલાના પર્સની છીનાઝપટી કરી અને પર્સની ચોરી કરેલી હતી. આ જે ગુનો છે એ 12 ફેબ્રુઆરીના રોજ દાખલ કરવામાં આવ્યો અને ત્યારબાદ સર્વેલન્સ સ્ટાફે સીસીટીવી કેમેરાઝ અને બાતમીદારો મારફતે માહિતી મેળવી અને આ જે ત્રણ આરોપીઓ છે એમને 13મી તારીખે અરેસ્ટ કરેલા છે અને મુદ્દામાલની રિકવરી કરેલી છે. આ જે મુખ્ય ત્રણ આરોપીઓ છે એ અશફાક ઉર્ફે માયા ઉર્ફે કાલિયા, બીજા તૌફિક ઇબ્રાહિમ શાહ, ત્રીજા મોઇન ઉર્ફે બોબડા ઉર્ફે પેરા. આ ત્રણ આરોપીઓ જે છે એ આ સ્નેચિંગની પ્રવૃત્તિ કરતા હતા અને આ માટે જે ચોથો આરોપી જે છે આસિફ હયાત ખાન પઠાણ એના બાઇકનો ઉપયોગ કરતા હતા અને આ બાઇક ઉપયોગ કરવા માટે થઈ અને એને આ લોકો આરોપીઓ પૈસા આપતા હતા. આ ગુનો ડિટેક્ટ કરી લેવામાં આવ્યો છે. આ પૈકીના જે મુખ્ય ત્રણ આરોપીઓ છે એમાંથી અશફાકની સામે 14 જેટલા ગુના દાખલ થયેલા છે, જેમાં મોટાભાગના સ્નેચિંગના ગુના છે. આ જ રીતે તોફિકની સામે 3 ગુના દાખલ થયેલા છે શહેરમાં અને મોઇન ઉર્ફે બોબડાની સામે 4 ગુના દાખલ થયેલા છે. હાલે આરોપીઓ રિમાન્ડ હેઠળ છે અને એમની વધારે પૂછપરછ ચાલુમાં છે.
ગાડીઓ પણ ભાડે આપી જાય.
ગાડી જે છે એ આ મોટરસાઇકલના માલિક છે આસિફ હયાત ખાન પઠાણ છે, એ પોતે પૈસા લઈ અને આ રીતની પ્રવૃત્તિઓ માટે ગાડી ભાડે આપતા હતા, એટલે એમનું નામ પણ બાકીના ત્રણ આરોપીઓને અરેસ્ટ કરવામાં આવ્યા. ત્યારે બાદ પૂછપરછ કરવામાં આવી, એ દરમિયાન સામે આવ્યું એટલે એમને પણ આરોપી બનાવી અને એમને પણ અરેસ્ટ કરી અને રિમાન્ડ માંગવામાં આવેલા છે. હાલમાં વધારે પૂછપરછ એમની પણ ચાલુ છે.
અગાઉ પણ જેલના હવા ખાઈ ચૂકેલા ત્રણેય જણા chain snatching અને પર્સ સ્નેચિંગ કરવા નીકળતા હતા, જેથી પોલીસે આસિફની પણ ધરપકડ કરી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.